મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકા મથકે. તાલુકા મથકે સોનગઢ કોલેજમાં મતની ગણતરી ચાલુ રહી ચાલી રહી છે અને હાલમાં સમર્થકોમાં એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસાદ ભારે છે પણ તેમ છતાં સમર્થકોનો જે ઉત્સાહ છે તે ઓછો થતો નથી. સોનગઢ તાલુકાની ઘણી બધી ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ, તેમાંની વાગદા, પાગડકુવા, ચીમકુવા જેવી ગ્રામ પંચાયતોમાં રિઝલ્ટ આવી ચૂક્યા છે. ધીમે ધીમે અલગ અલગ રાઉન્ડમાં મત ગણતરી ચાલી રહી છે અને સાંજ સુધી છ વાગ્યા સુધી આ મતગણતરી ચાલવાની હોય. હજી મતદાન જે ગણતરીની પ્રક્રિયા છે એ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને છ વાગે પૂરેપૂરું ચિત્ર સ્પષ્ટ થઈ જશે જે મતદાન પેટા ચૂંટણી થઈ રહી છે ગ્રામ પંચાયતની તેની. તો આપણે સાંજે પણ પૂરેપૂરો આંકડો આવશે જ, પણ અત્યારે જે જાહેર થયા છે, જ્યાં જ્યાંની ગણતરી થઈ છે એવા ગામો છે પાગડકુવા, ચીમકુવા, વાગદા જેવી ગ્રામ પંચાયતો. મેડસિંગી ગ્રામ પંચાયતનું પણ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. વિજેતા જે બન્યા એ સરપંચો અહીંથી રવાના થઈ ચુક્યા છે અને બાકીના હજી અંદર ગરમાગરમીનો માહોલ પણ દેખાઈ રહ્યો છે કે ઘણી બધી જે સંવેદનશીલ કહી શકાય એવી પંચાયતો છે તેના પણ મતદાનની ગણતરીની રાહ જોવાઈ રહી છે. Bureau chief Naresh Mali, G J desi news. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ ખાતે અને ખૂબ મોટી સંખ્યામાં આટલો અતિ વરસાદ હોવા છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં જોઈ શકો છો સમર્થકો છે અને સમર્થકો અલગ અલગ ગામના પોતાના ગામના પરિણામની રાહ જોઈ રહ્યા છે. તેવા સમયમાં આપણી સાથે એક સમર્થક જોડાયા છે. જી, આપનું નામ?
હા, મારું નામ વસાવા સંદીપભાઈ છે અને મારા પપ્પા ઉમેદવારી કરે છે જયંતિલાલભાઈ આત્રેભાઈ, ગામ માંડવી પાણી. આઝાદી આઝાદી પછી અમારું પહેલી વાર જંગલ ખાતા ગામથી અમારું ગામ પંચાયત ગામમાં આવ્યું છે. એના માટે બહુ જ ઉત્સાહ અને વડીલો બહુ સપોર્ટ કર્યો છે અમને.
જી બિલકુલ. હવે આપ જણાવી રહ્યા છો કે આઝાદી પછી પહેલી વાર ત્યાં ચૂંટણી થઈ છે અને વન વિભાગ તરફથી છૂટું પડેલું એ ગામ છે. કયા કયા મુદ્દાઓ પર આ ચૂંટણી આખી જે આ ઉમેદવારી ભરી છે આ તમારા પિતાશ્રીએ?
જે કે ગામનું વિકાસ થાય એના માટે અમે ઊભા થયા છે અને અમુક અમારું શિક્ષણ જે કે બહાર બરાબર થાય એના માટે અમે લડી રહ્યા છે. અને જે અમારા વિસ્તાર બાજુ સંખ્યામાં કેવું છે કે જે વસ્તી બી બરાબર છે અને અમને બરાબર એનો લાભ મળે એના માટે અમે લડી રહ્યા છે.
જી બિલકુલ. તાપી જિલ્લામાં કુલ સુડતાલીસ જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ, એમાંથી સોનગઢ તાલુકાની ઓગણીસ જેટલા ગામોનું પરિણામ અત્યારે મતગણતરી ચાલી રહી છે કોલેજની અંદર અને ઘણી બધી પંચાયતોના પરિણામ આવી પણ ચૂક્યા છે. વડપાડા, ઉમરદા, વાગદા આ બધા ગામો છે. અત્યારે હાલમાં જ ધનમોલી ગામના એક ઉમેદવાર અર્જુનભાઈ ગામિત વિજેતા જાહેર થયા. ઘણી જગ્યાએ ખૂબ ઓછા મતે પણ જીત્યા છે. જેવી એક એક જે પંચાયત છે ફક્ત સત્તર મતોની ડિફરન્સથી એ પંચાયત જીતી છે એવા પણ કિસ્સાઓ બન્યા છે. અને ઘણી બધી પંચાયતોનું પરિણામ હવે પછી થશે. મોડા મોડા છ સાડા છ સુધી પરિણામ આવવાની રાહ જોઈ રહ્યા છે લોકો અને ખૂબ મોટી સંખ્યામાં સમર્થકો પણ આજે જોડાયા છે. જી, સોનગઢ કોલેજ ખાતે મતગણતરી ચાલી રહી છે. એક પછી એક પછી ગ્રામ પંચાયતોના પરિણામ આવી રહ્યા છે. એમાંની જ ઓગણીસ પંચાયતોમાંની એક પંચાયત એટલે કે માંડવી પાણી ગ્રામ પંચાયત, જે આઝાદી પછી પહેલી વાર ત્યાં ચૂંટણી યોજાય છે અને એના પ્રથમ વિજેતા જે કહી શકાય, આઝાદી પછીની જે પંચાયત બનીને પંચાયતના પ્રથમ વિજેતા આપણી સાથે છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ જયંતિભાઈ આત્રેભાઈ વસાવા, રહેવાસી માંડવી પાણી, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીના રહેવાસી છું. અને આઝાદી પહેલાની આ પહેલી ચૂંટણીમાં અમને હક મળ્યો અને ત્યાં સુધી અમારું ગામ એવું વંચિત જંગલ વિસ્તારમાં હતું કે રસ્તાના કે પાણીના કઈ સુવિધાના હજુ બી તે પરિસ્થિતિ છે. તો એ એનો વિકાસ ધરાય એ હેતુથી લોકોએ મને મેન્ટેન કર્યો અને આગળ કરીને મને જીતાડ્યો છે. એ બધો લોકોનો, અમારા ગામના મતદાતાનો ખૂબ ખૂબ અભિવાદન પાઠવું છું મેં અને ખૂબ આભાર માનું કે મને આ ના જેવો થોડા શિક્ષણ ધરાવતા માણસને મને આગળ કરીને, મને આટલો વિશ્વાસ મૂકીને મને જીતાડ્યો છે. એ મને બદલ ગામના વ્યક્તિ માટે આભાર માનું છું.
જી, કયા કયા એવા મુદ્દાઓ અમે ધ્યાનમાં રાખીને ઉમેદવારી કરી હતી અને કેવા એવા મુદ્દાઓ છે કે જે તમારા ગામમાં બાકી રહી ગયા છે કામોને હવે પછી તમે કરશો?
અમારા ગામમાં જે સર હવે પાણીની મેઇન વસ્તુ તો પાણીની સમસ્યા હમણાં સુધી ઝૂંઝી રહ્યા છે. તો આ મેઇન મુદ્દો પાણીનો અને રસ્તાનો. રસ્તા બી એવા છે કે અમારે ત્યાં કઈ રાજ્ય સરકાર કે એવી યોજનાના કઈ રસ્તા બન્યા નથી. એ એ રસ્તા માટે બી અમે બહુ વંચિત છે. અને સ્કૂલો સ્કૂલ તો અમારા છોકરા હજુ બી ખાબોચિયામાં જ ભણે છે, કંઈક પાણી ગળતું રહે છે ને એવી પરિસ્થિતિ છે. એટલે આ બધી સમસ્યા અમારા માટે બહુ જરૂરી છે અને તે અમે વંચિત જ હતા. એટલે આ વખતે હવે પંચાયતમાં જડે તો વિકાસ માટે થોડુંક અમે આગળ જ્યાં દોડવું પડે ત્યાં દોડવું એવો અમે પ્રયત્ન કરીશું.
એ સિવાય છેવાડાનું ગામ છે માંડવી પાણી છે, તાપી જિલ્લાનું છેલ્લું ગામ કહી શકાય, એના પછી બીજા અન્ય જિલ્લાઓ લાગી જતા હોય છે.
હા, બીજા, હા,
તો આજે છેવાડાના ગામમાં બીજી કઈ કઈ એવી મુખ્ય સમસ્યાઓ છે તમારા ધ્યાન પર?
અમારા સેવાડાના ગામમાં એવું છે, રસ્તા ખેતરે જતા રસ્તાનો સમસ્યા અને જો ખેડૂતો છે એ ખેડૂતોને પિયતની બહુ અસુવિધા છે, એટલે એમાં બી અમે બહુ પાછળ છે. એટલે બધી સુવિધા થાય તો અમારું જીવન, આ ખેડૂતનું જીવન થોડુંક ધરાય. અને બધી એવી બહુ વિગતો છે એવી કે એક એક એકડે એકથી બોર્ડર ઝીરોમાં છે આ માંડવી પાણી ગામમાં. કેમ કે ફોરેસ્ટ વિલેજમાં જ તરીકે આજ સુધી નોંધાયેલું હતું. હવે અમને પંચાયતનો લાભ પહેલે તબક્કે હમણાં મળવાનો છે. તો એ હેતુથી અમે બધી ટોટલી વિગતોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કે બધી યોજનામાં અમે વંચિત હતા. એટલે હવે અમે આ પંચાયતથી જોડાણ થયા પછી અમારો વિકાસ થાય એ હેતુથી અમે આગળ કામ વિચારવા જઈ રહ્યા છીએ.
જી બિલકુલ, ધન્યવાદ.
ભાઈ છનાભાઈ ગામિત.
ચીમકુવા ગ્રામ પંચાયતમાંથી એક યુવા sarpanch તરીકે આજ જ્યારે આજે વિજય થયા છો ત્યારે શું કહેશો?
અ, ગામના તમામ ભાઈઓ બહેનો, વડીલશ્રીના બધાના આશીર્વાદ હતો. sarpanch શ્રી આઠે આઠ વોર્ડ સભ્યો ચૂંટાઈને આવ્યા છે. તમામ ગ્રામજનોનો આશીર્વાદ મળેલો છે.
ગામના વિકાસ માટે આપે જે નક્કી કરેલું આયોજન તે બાબતે શું કહેશો?
જે આપણે ગામના વિકાસ માટે ધ્યેય નક્કી કર્યો હતો એ પૂરેપૂરી મહેનત કરીને સરકારશ્રીની યોજના ઘર ઘર સુધી પહોંચાડીશ.
તમામ લોકોને એક જ શબ્દમાં કહેવું હોય આ પ્રસંગે તો શું કહેશો?
તમામ લોકોને મીડિયા વતી આજે જે હવે નિવેદન લેવામાં આવ્યું છે, તમામ ગ્રામજનોને ઘર ઘર સુધી એ સંદેશો પહોંચે એવી અમારા sarpanch વતી, મારા સભ્ય વતીની બધાને આજે જે ઇન્ટરવ્યુ આપ્યું એ બદલ આભાર.
પણ વિજય થયા છે અને મોટી લીડ સાથે મેં જીતા છે, તે બદલ હું મારા વાગદા ગ્રામ પંચાયતના મતદાર ભાઈઓનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ગામની જે યોજના આવશે સરકારશ્રીની, તે દરેક યોજના હું ગ્રામ પંચાયતમાં ઘર ઘર સુધી પહોંચાડીશ.
તમારા તમામ મતદારોને જો તમારે એક જ શબ્દમાં કહેવું હોય તો શું કહેશો?
હું તમામ વાગદા ગ્રામ પંચાયતના મતદારોને હું દિલથી હું આભાર માનું છું, કેમ કે મારા પર વિશ્વાસ મૂકીને ગ્રામજનોએ જે મને વિજય બનાવ્યો છે અને મારી પેનલને વિજય બનાવ્યો છું, એ હું મારી અને મારી પેનલની સંપૂર્ણ જવાબદારીથી ગામનો વિકાસ કરીશ.
મારું નામ કુંતાબેન કનુભાઈ ગામિત. મારું ગામનું નામ વાડપાડા ઉમરદા. હું ઉમેદવાર તરીકે સરપંચની ઉમેદવાર કરી હતી અને આઠસો આઠસો સત્તાવન માંથી મને પાંચસો પંચોતેર મતો મળ્યા. એ બદલ મારા ગામના બધા ભાઈઓ તથા બહેનો, વડીલોને મારામાં ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપ શું સંદેશ આપશો ગ્રામજનોને?
ગામના વિકાસો માટે, બહેનોના બચત માટે, એને પાણી, રસ્તા, એને પછી વૃદ્ધ પેન્શન માટે બહેનો માટે હું ફરજ બજાવીશ.